બોડેલી ઢોકલીયાથી મોડાસર રોડના પુનઃનિર્માણની થઈ શરૂઆત, યુદ્ધના ધોરણે થઈ રહ્યું છે કામકાજ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN, ગુજરાતનો પોતાનો અવાજ. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ઢોકલીયાથી મોડાસર સુધીનો માર્ગ અને બ્રિજ ખૂબ જ જર્જરિત હાલતમાં પહોંચ્યો હતો. રસ્તા પરના ખૂબ મોટા અને ઊંડા ખાડાઓ અને તૂટી ગયેલા રસ્તાને કારણે રાહદારીઓને દૈનિક ટ્રાફિકમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. આ મુદ્દાને ધ્યાનમાં લેતા બોડેલી તાલુકાના પ્રમુખ શીતલ કુંવરબા મહારાઉલ દ્વારા તાત્કાલિક કાર્યવાહી માટે સંબંધિત વિભાગોને સક્ષમ રજૂઆત કરવામાં આવી હતી. તેમના પ્રયાસોના પરિણામે હવે આ રસ્તા અને બ્રિજના બિસ્માર થયેલા હિસ્સાઓને યુદ્ધના ધોરણે રિપેરિંગ કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. તાલુકા પ્રમુખ શીતલબાએ જણાવ્યું છે કે આ રસ્તો બોડેલી તાલુકાના અનેક ગામોને જોડતો મહત્વપૂર્ણ માર્ગ છે. આવનારા સમયમાં રાહદારીઓને આ માર્ગ પરથી સારી ગતિશીલતા અને સુરક્ષા મળશે એવી શીતલબાએ અપેક્ષા રાખી છે. આ કામગીરી પૂર્ણ થતાં આવન જવનમાં સરળતા મળશે, સ્થાનિક લોકોને દૈનિક જીવનમાં રાહત મળશે તેવી આશા આખા તાલુકા અને પંથકના લોકો જોઈ રહ્યા છે. ત્યારે આ કામની પૂર્ણતા વ્યવસ્થિત અને સારી રીતે થાય એ માટે શીતલ કુંવરબાએ આજે સ્થળ પર જાતે નિરીક્ષણ કરી અને આ કામની શરૂઆત કરાવી હતી. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો અમને ફોલો કરો, બેલ આઇકોન જરૂરથી દબાવજો અને આ બાબતે આપને શું કહેવું છે એ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ.
જય માતાજી. આ ઢોકલિયાનો જે રોડ છે તેનામાં બહુ જ મોટા ખાડા પડી ગયા, તો લોકોને અગવડતા બહુ પડે છે. ખાડાના હિસાબે નાની બાઇકને એ લોકો અટવાઈ જાય છે. એટલે કેટલાય ટાઈમથી આના માટે અમે લોકો સરપંચ સાહેબ, જિલ્લા પંચાયતના સભ્ય બધા એના માટે કામ કરતા હતા. હવે આજરોજ મેં ટીડીઓ સાહેબને, તલાટી મેડમને બધાને બોલાયા. પછી આરએમબી વાળા બી આવ્યા છે અને આના વિશે વાત કરી એટલે આજ રોજ આ બધું હમણાં કામ, કારણ કે ચોમાસું છે એટલે અત્યારે નવું તો કશું થાય નહીં, પણ જે જે રીતના ખાડાને એમ છે એને પૂરવાની અને એને જરા લોકો માટે વ્યવસ્થિત રસ્તા કરવાની અમે લોકોએ ઝુંબેશ લીધી છે. એમાં અમારી સાથે આખી અમારી ટીમ છે, ધારાસભ્ય, સાંસદ, અમારા સરપંચ, અમારા આ ભાઈ ટીડીઓ સાહેબ, બધા જ ભેગા થઈને બધા પોતપોતાની રીતે પોતાનું કામ કરવા બેઠા છે.